નમસ્કાર, જય હિન્દ. હું છું ગૌરી દેસાઈ. આજે આમ આદમી પાર્ટીની ઇન્ડિયા કોલોની વોર્ડની ટીમ અને તેમના સ્થાનિકો પારસીના ભઠ્ઠા ત્યાં આગળ અત્યારે કોર્પોરેશન તરફથી એક રોડનું કામ ચાલી રહ્યું છે, પણ ત્યાં છેલ્લા 30 વર્ષમાં પહેલી વખત રોડનું કામ ચાલી રહ્યું છે અને ત્યાં જ્યારે બી ચોમાસું આવે છે ત્યારે 4-4 ફૂટ પાણી આવી રહ્યા છે. રહીશો સાથે વાતચીત થઈ, એમને અમારો સંપર્ક કર્યો, અમે વાતચીત કરી અને આજે કોર્પોરેશનમાં અમે એક રજૂઆત કરી છે કે આ જે રોડ બનાવી રહ્યા છો તો સાથે સાથે વરસાદી પાણીનો નિકાલ થાય અને આવનારા સમયમાં જ્યારે ચોમાસું બેસે તો આ જે સ્થાનિકની પ્રશ્નો છે એ પ્રશ્નો હલ થાય. સાથે સાથે ત્યાં આગળ એક આશીર્વાદ એસ્ટેટ અને અમરનાથ એસ્ટેટ, બંને એસ્ટેટના પાણી, જે ખરાબ પાણી આ લોકોની સોસાયટી પાસે આવી રહ્યા છે, ચાલી પાસે, તો એ એસ્ટેટને એક નોટિસ પણ ફટકારે, સાથે સાથે એમને પેનલ્ટી પણ આપે, કારણ કે એમનું પાણી આ લોકોના પીવાના પાણીમાં મિક્સ થાય છે, જેથી પાણી ખૂબ જ ખરાબ આવે છે, તેમજ અત્યારે પણ હાલમાં પણ સવારે અને સાંજે ગટર ઉભરાય છે, તો દૂષિત પાણી આવે છે, ત્યાંના લોકોનું રહેવાનું હેરાન થઈ ગયું છે.
પાણીજન્ય રોગો થાય.
તો સ્થાનિકોએ પણ અધિકારી સાથે રજૂઆત કરી છે અને જો આ પ્રશ્ન હલ નહીં થાય તો આમ આદમી પાર્ટી ટૂંક જ સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.